એક સરસ મજાની વાર્તા મને યાદ આવી આજે કે એક સરસ શાંત ઝરણું હતું. એની પાસે એક કાચબો રહેતો હતો અને આ કાચબો છે એ જંગલમાં નીકળ્યો ત્યારે એક ખિસકોલી છે ને એણે એને પૂછ્યું કે તું એટલી ધીમે ધીમે એ કે હાલે છે તો તને કંટાળો નથી આવતો? એટલે કાચબાઈએ એને કોઈ પણ પ્રકારનો જવાબ ન આપ્યો અને માત્ર એક સરસ મજાની સ્માઇલ આપી અને એ આગળ નીકળે છે. આગળ ગયો તો એને એક પોપટ મળ્યો. પોપટ છે એણે એને એમ કીધું કે તું ઢાલમાં સંતાયેલો રહે છો તો તને શું એ કે બધાયનો ડર લાગે છે એ કે તું જ્યારે હોય ત્યારે ઢાલમાં સંતાણો હોય? તો કાચબાઈએ ફરી એને કોઈ જવાબ ન આપ્યો અને એક સરસ મજાની સ્માઇલ આપી અને એ આગળ વધે છે. એટલે આગળ જતો હતો ત્યારે એક સસલું હતું ને એ આ બધું જોતો હતો કે એને પોપટ છે, ખિસકોલી છે, એણે આવા પ્રશ્નો પૂછ્યા તો એ એનો વળતો જવાબ નથી આપતો અને માત્ર એને સ્માઇલ આપે છે. એટલે સસલાથી રહેવાણું નહીં અને એણે કાચબાને પૂછી જ લીધું કે તું આ બધાને જવાબ કેમ આપતો નથી? શું તું તારી જાત સાથે ડિફેન્સ કરતો નથી? તને એ લોકોની વાત ઉપરથી કાંઈ અસર થતી નથી? કાચબાઈએ હસતા મોઢે કીધું કે મેં આજે સવારે જ મારી જાત સાથે મેં વાત કરી છે. એટલે સસલાએ કીધું કે શું વાત કરી? ત્યારે કાચબાઈએ કીધું કે મેં સવારે જ મારી જાતને કીધું કે તારી પાસે જે ધીરજ અને જે ઢાલ છે એ બીજા કોઈ પાસે નથી અને તારી જે ધીમી ગતિ છે એ જ તારી ખાસિયત છે. એટલે બીજા જે તારા વિશે જે કાંઈ પણ કહે છે એના ઉપર ધ્યાન ન દેતા પોતાની ગતિએ જ આગળ વધવું એ જ તારી મોજ છે. એટલે કહેવાનું એટલું જ છે કે દરરોજ સવારે આ જગત છે એ આપણી સાથે કાંઈ વાત કરે એ પહેલાં જ આપણે આપણી જાત સાથે વાત કરી લેવી જોઈએ કે મારે શું કરવું છે, શું નથી કરવું. કારણ કે સવાર પડતાથી સાથે લઈને રાત્રે સુવા સુધી કેટલાય લોકો એવા હશે કે જે આપણને કેટલી સલાહ આપશે, આપણા મનમાં કેટલાય શંકાના બીજ છે એ વાવશે, કેટલુંય આપણને કહેશે, પણ આપણે માત્ર એટલું યાદ રાખવાનું છે કે આપણે શું કરવું છે અને શું ગ્રહણ કરવું છે ને. હું ઘણીવાર જોતી હોઉં છું કે સામેવાળી વ્યક્તિ છે ને એ આપણને કેટલી સલાહ આપશે, કેટલુંય કરશે, પણ આપણામાં એટલી સમજણ હોવી જોઈએ કે આપણે શું કરવું છે અને શું નથી કરવું. એટલે વાત અહીંયા એમ છે કે આપણને રોકવા, ટોકવા, આપણા મનને ભાંગી પાડવા માટે આપણને કેટલાય પ્રકારની શબ્દોના તીરો વાગશે, કેટલાય પ્રકારની સલાહો મળશે, કેટલાય પ્રકારના આપણને અભિપ્રાયો મળશે, પણ આ બધાયની આપણા મન ઉપર કોઈ પણ પ્રકારની અસર ન થવી જોઈએ અને માત્ર આપણે આપણી મોજમાં રહેવું જોઈએ અને આપણી મોજમાં રહીને જ આપણે આગળ વધવું જોઈએ. કારણ કે સમાજ છે એ તો આપણને કેટલી વાતો કહેશે, કોઈ સારી કહેશે, કોઈ આપણા મનને ભાંગી દે એવી કહેશે, ઘણા એની વાતો આપણા મગજમાં ઉતરશે, એટલે બધી વાત. પણ ઓલી વાક્ય છે ને એના જેવું કે સાંભળવું બધાનું પણ કરવું માત્ર આપણા મનનું. અને મન જ્યારે 100% એમ કહે છે ને કે આ વસ્તુ મારે કરવી છે, તો એ કાર્યમાં આપણને 100% સફળતા મળે છે. અને હું તો ઓલું નથી કહેતા, ઘણીવાર કહેવાનું સાંભળવાનું, પણ માત્ર કરવાનું શું? તો કે આપણું હૃદય, આપણું મન જે આપણને કહે કે હા આ કામ કરવું છે, તો જ એ કામ કરવું. પણ જ્યાં સુધી આપણું મન ન માને ને ત્યાં સુધી કદાચ આપણી માથે 10 જણા લોકો આપણને સલાહ દેવાવાળા હોય ને તો પણ આપણે કરવું ન જોઈએ. કારણ કે જે આપણા મનને એકવાર ગમી જાય ને એ જિંદગીભર આપણને ગમવાનું છે. કોકના કીધે આપણે જે વસ્તુ કરીએ છીએ ને એ આપણને કદાચ 2 મહિના પછી, 2 વર્ષ પછી અથવા તો અમુક વર્ષો પછી આપણને ન પણ ગમે, પણ જે આપણા મનથી કરેલું હોય ને એ આપણને વર્ષો વર્ષ સુધી ગમશે અને તો જ આપણને સંતોષ થશે. એટલે આપણી મોજમાં રહેવું અને.